હવામાન વિભાગની આગાહી વચ્ચે જ્યારે મેઘરાજાની મહેર સુરત શહેરમાં જોવા મળી રહી છે, ત્યારે સુરત શહેર આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે અને જ્યાં છેલ્લા બાર કલાકમાં છ ઇંચથી વધુ વરસાદ વરસતા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ત્યારે અમારા સંવાદદાતા મયુર મિસ્ત્રી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સ્માર્ટ સિટીની વાતો કરતી સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ચોમાસાના પહેલા જ વરસાદમાં જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે આગાહી વચ્ચે છેલ્લા બાર કલાકમાં સુરત શહેર સહિત જિલ્લાના અનેક વિસ્તારોમાં પાંચથી છ ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડતા ઠેર ઠેર રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા હતા, જ્યાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી હતી અને અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અને જે રીતે પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો સુરત મહાનગરપાલિકા કરી રહી છે, તે તો પહેલા જ વરસાદમાં તંત્રની કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. અને જ્યાં આ પ્રી મોન્સૂનની કામગીરીની વાત તો માત્ર અને માત્ર કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં બીજી તરફ વાત કરવામાં આવે તો સુરત શહેરના સેન્ટ્રલ ઝોનના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર જોવા મળી છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરત શહેર બેટમાં ફેરવાયું છે. છેલ્લા બાર કલાકમાં સુરત શહેરમાં સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ પડતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી રહી છે. મહત્વની વાત એ છે કે આ સીધા દ્રશ્યો વરાછા વિસ્તારના છે. મેઇન રોડ પણ બંધ થવાની શક્યતાઓ હાલ કહેવાય છે, કારણ કે કોટન સમા મેઇન રોડ પર પણ પાણી ભરાયા છે. તેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી રહી છે. મહત્વની વાત એ છે, સુરતના તમામ નીચાણવાળા વિસ્તાર છે તે બેટમાં ફેરવાય છે. કેટલાક અસંખ્ય વાહનો પણ બંધ થયા છે. અડધી કાર ડૂબી જાય કે તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરતના વરાછા વિસ્તારના મિની બજારના દ્રશ્યો છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા જ્યારે આગાહી આપવામાં આવી છે ત્યારે આગાહી વચ્ચે સુરત શહેર બાર મેઘ ખાગા થયું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. સુરતના ડભોલી વિસ્તાર હોય, કતારગામ વિસ્તાર હોય, સેન્ટ્રલ ઝોન વિસ્તાર હોય, કારણ સાથોસાથ પુણા પર્વત પાટિયા સહિત અસંખ્ય વિસ્તારોમાં પાણી ભરાતા પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદી માહોલ વચ્ચે જ્યારે વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. આપ આ સીધા દ્રશ્યો જોઈએ છે. સુરત શહેરમાં જે રીતે છેલ્લા બાર કલાકમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે તેને લઈને સુરત શહેર પાણીથી તરબોળ થઈ ગયું છે. આપ આ સીધા દ્રશ્યો સુરત શહેરના છે. સ્માર્ટ સિટીની વાત કરનાર મહાનગરપાલિકાની પહેલા જ વરસાદમાં પોલ ખુલ્લી પડી છે. મહત્વની વાત એ છે કે જે રીતે વરસાદ શરૂ થતા જ લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી છે. મહત્વની વાત એ છે કે આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની જ્યારે આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરત શહેરમાં છેલ્લા બાર કલાકથી અવિરતપણે વરસાદ પડી રહ્યો છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.